પપ્પા, પેલા ચા પી લો ને. આ પેપર થોડું ને કઈ ભાગી જવાનું છે, એને થોડી ના પગ છે. આ ચા નહીં પીવું ને તો ચા ઠંડી થઈ જશે ને પછી તમને નહીં ભાવે.
<laughs> હા લે બસ. પણ બેટા, તારી મારી મજાક ઉડાવવાની ટેવ ગઈ નહીં હો. હજી તું હાવ નાની ને નાની જ રહી. <laughs>
જુઓ પપ્પા, જ્યારથી મમ્મી આ ઘરમાંથી ગયા છે ને ત્યારથી મમ્મીની જવાબદારી નિભાવવાની હું પૂરેપૂરી કોશિશ કરું છું. જો મમ્મી હોત ને તમને આવું એકલું ક્યારેય ના લાગત.
બેટા, તારી મમ્મીની ગેરહાજરી છે ને એનો મને વસવસો જરૂર છે, પણ એનો ખાલી પતો બેટા તારા જીવનમાં છે, મને દેખાય છે. આજે તારી રમવા ખેલવાની, સાહેલીઓ હારે મસ્તી કરવાની ઉંમર છે અને બેટા તારે ક્યારેક મારો દીકરો બનીને ઘરના કામ કરવા પડે છે તો ક્યારેક મારી દીકરી બનીને. પણ બેટા, આવો દીકરો કે દીકરી તો કોઈ નસીબદાર બાપને જ મળે છે.
પપ્પા, આ બધા લોકો એમ કહે છે ને કે દીકરી છે ને એ પરણીને સાસરે જતી રહે, પણ હું છે ને તમારી કસમ ખાઈને કહું છું કે તમને છોડીને છે ને હું ક્યાંય નથી જવાની હો.
અરે બેટા, મને ખબર છે કે તને મારા પ્રત્યે બહુ પ્રેમ છે બેટા. તું તારો સહારો મને જીવનભર આપવા માંગે છે, પણ બેટા કોઈ પણ બાપ દીકરીને આજીવન સાચવી ન શકે. અને બેટા, હું તો કાલે દુનિયામાંથી જતો રહું પછી મારી દીકરી કુંવારી હોય તો એનું કોણ ધ્યાન રાખે? એટલે તારે લગ્ન તો કરવા જ જોઈએ ને.
પપ્પા, તમે આવા કડવા શબ્દ ના બોલશો. તમને કાંઈ નથી થવાનું અને હું પણ તમને છોડીને ક્યાંય નથી જવાની. લોકોને છે ને જે કહેવું હોય એ કહે.
અરે ગાંડી, આ કડવા શબ્દો નથી, આ હું સત્ય તને વાત કરું છું, જે દુનિયાની હકીકત છે ને એની વાત કરું છું. અને
દુનિયાનું તો કામ જ છે ને બધું બોલવાનું. તમે મને કહો છો ને તું મારો દીકરો છે, તો પછી કેમ સાસરે મોકલવાની વાત કરો છો?
એ પણ સાચી વાત છે બેટા. કોઈ પણ દીકરી હોય ને એ બાપની એક હિંમત હોય છે. અને બેટા, તને એક વાતની ખબર છે કે હરેક દીકરીના નસીબમાં એક બાપ હોય છે, પણ દરેક બાપના નસીબમાં એક દીકરી નથી હોતી. એમ હું તો દુનિયાનો બહુ નસીબદાર માણસ છું કે ભગવાને મને તારા જેવી દીકરી આપી છે. પણ બેટા, તે આ બધા ઘરના કામ પતાવી દીધા?
ના પપ્પા, હવે જો તમે ચા પી લીધી, હવે ઘરના બધા કામ બાકીના પતાવી દઉં, પછી બહારથી થોડો સામાન લાવવાનો છે ને એ પણ લઈ આવું.
તો તને કઈ વસ્તુની જરૂર હોય તો હું લઈ આવી દઉં.
ના ના પપ્પા, તમે આરામ કરો, એ બધું હું લઈ આવીશ.
બેટા, તું આખો દિવસ ઘરના કામ કરે અને ગામમાં ચાલીને બધું લેવા જાય, એના કરતાં હું નવરો બેઠો છું, આ પેપર મૂકીને થોડોક આંટો મારીને વસ્તુ લઈ આવું ને.
સારું, તો એમ કરો, તમે વસ્તુ લઈ આવો ને ત્યાં સુધીમાં છે ને હું ઘરનું કામ પતાવી અને રસોઈની તૈયારી કરી લઉં.
હા, મને એક કાગળમાં તું લખીને આપજે, નહીતર પાછી તું આવીને બૂમા બૂમ કરીશ, પપ્પા દરરોજ એક વસ્તુ તો ભૂલી જ જાય. મને એક લિસ્ટ બનાવીને આપજે હો બેટા.
હા, બનાવી દઉં.
જા.
સારું.
હે ભગવાન, આ કેવું જીવન છે મારું? દુનિયાના દરેક સુખ સુવિધા મારી પાસે છે, પણ જે જોઈતું હોય ને, છોકરાઓનો પ્રેમ, એ નથી મળ્યો મને.
શું વાત કરો છો મમ્મી, આવી વાત કરાતી છે?
આવી વાત કરાતી હશે એટલે?
કેમ નથી મળતો એટલે?
તમે લોકો પૂછો છો કે મમ્મી, આજે તારી શું ઈચ્છા છે, તારે ક્યાં જવું છે, કંઈ તકલીફ તો નથી ને તને? પણ ના, તમે બંને કેવા માટે તો છો મારા બંને દીકરા, પણ કોઈને માની લાગણી નથી પડી.
પણ મમ્મી, અમે પણ તમારા માટે તો રળવા જઈએ છીએ. તમારી સુખ સુવિધાઓ પૂરી થાય, તમારા શોખ પૂરા થાય, તમારે કંઈ જાત્રાએ જવું હોય, કંઈ જવું હોય તો જઈ શકો, એટલા માટે તો અમે કાર્ય કરીએ છીએ. તમને કોઈ વસ્તુમાં ના પડી હોય તો અમે તમને કહો.
આ અમે જે પણ કંઈ કમાઈએ છીએ, આ ઘરમાં જે પણ કંઈ લાવીએ છીએ, શું એ અ, તમારા માટે નથી?
હા.
એટલે તમે મને કહેવા શું માંગો છો?
મમ્મી, કહેવાની ક્યાં વાત છે? જે પણ કંઈ કરીએ છીએ આપણા ઘર માટે કે તમારા માટે જ કરીએ છીએ ને, તો હવે આમાં સુખની કઈ વાત કરો બીજી?
એટલે તમે એવું કહેવા માંગો છો કે તમે જે પૈસા કમાઈને લાવો છો એ મારા માટે જ છે અને એ જ બસ મારા મનની ઈચ્છા છે, બસ. બાકી તમારા પ્રત્યે મને કોઈ લાગણી નથી કે નથી તમને મારા પ્રત્યે કોઈ લાગણી.
અરે, એવી ક્યાં વાત છે? લાગણી તો હોય જ ને, ત્યારે તો આપણે સાથે રહી છે બધા.
તમને લાગે છે આપણે લાગણીથી સાથે રહીએ છીએ?
તો એમાં બીજું શું હોય?
બીજું શું હોય એટલે આ જે રીતે તમે લોકો બેઠા છો મારી જોડે, તમને લાગે છે તમે લાગણીથી બેઠા છો?
તો બીજું હે નથી બેઠા.
તો મમ્મી, જો લાગણી જ ના હોત તો અમે અહીંયા તમારી પાસે બેસીએ જ નહીં ને. અમે અમારું કામ કર્યા રાખીએ ને અમે ગમે ત્યાં જવું હોય તો જઈએ, તો તમારી સાથે બે બે મિનિટ પણ ન બેસીએ ને, જો અમા તમારા પ્રત્યે લાગણી ના હોય તો. અને તમે
મારી જોડે બેસી તમે ફોનમાં જોયા કરો છો, મને પૂછતા નથી. પૈસા કમાઈને આપી દીધા એટલે બસ.
મમ્મી, અમે ફોનમાં નથી જોતા, હું મારું વર્ક કરું છું.
શું પણ મમ્મી.
કાલે સબમિટ કરવાનું છે.
બેટા, ક્યારેક છે ને થોડીક વાર વર્કની સાઈડમાં મુકાય, જેમ તમે અત્યારે મને સાઈડમાં મૂકીને બેઠા છો.
અરે મમ્મી, એવું કંઈ નથી, પણ આ છે ને ઉમ, કાલે બોસને આપવું પડે એવું છે, એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે.
હા, તમારા માટે તો છે ને તમારા પૈસા, તમારું કામ અને તમારું બોસ એ જ ઇમ્પોર્ટન્ટ, પણ માની લાગણી કંઈ જ નથી.
અરે
અરે મમ્મી, એવું શું કામ બોલો છો તમે?
એવું કંઈ નથી.
તમે એકલા છો? સાથે જ છીએ ને અમે તમારી.
તો પછી?
ના બેટા, કહેવા માટે આપણે સાથે છીએ, પણ તમે લોકોએ તો મને એકલી કરી નાખી છે.
હા મમ્મી.
આ બધું તમે બોલીને શું કરી રહ્યા છો? કેવા શું માંગો છો એ મને કહો ને.
બસ મારે એટલું જ કહેવાનું છે, તમે ખાલી એમ જ સમજો છો કે બસ મમ્મીને પૈસા આપી દીધા, સુખ સુવિધા કરી નાખી એટલે બહુ થઈ ગયું. પણ બેટા, માને છે ને એના દીકરાઓની લાગણીની પણ જરૂર હોય છે.
કંઈ નહીં મમ્મી, તમારે ગોકુળ, મથુરા, વૃંદાવન જવું છે ને, તો હું કાલે ટિકિટ બુક કરાવી દઉં. ચાર ધામની જાત્રા જઈ, તમારું મગજ છે ને એકદમ ફ્રેશ થઈ જાય.
ના બેટા, મારે એ ચાર ધામની યાત્રા નથી જોઈતી. મારે તો મારા દીકરાઓની લાગણી જોઈએ. એ લાગણીથી જ હું જીવન કાઢી લઈશ, બાકી મારે કશું નથી જોઈતું.
નાનકા, હવે તું આને કંઈક સમજાય તો સારું હો.
કેમ? હા. મમ્મી, શું તમે શું વિચારી શું રહ્યા છો, જરીક જણાવશો અમને?
બેટા, મારે કંઈ જ નથી જણાવવાનું. મારે ફક્ત એ જ કહેવાનું હતું કે તમે લોકોએ મને એકલી કરી નાખી છે. મને પૈસાની નહીં પણ તમારી લાગણીની જરૂર છે.
તો અમે સાથે જ છીએ એમ તો કહીએ છીએ તમને.
તો
બેટા, કહેવા માટે તમે સાથે છો, બાકી અત્યારે બેસીને પણ તમે મારી જોડે નથી.
એવું કઈ રીતે કહો છો તમે?
તમારા વર્તનથી બેટા.
એમ નહીં મમ્મી, તમે જે કીધું હોય, તમારી માટે અમે ના કર્યું હોય તો તમે અમને કયો.
હા.
બસ એ જ વાત છે ને કે મને મારી લાગણી વ્યક્ત કરવા માટે પણ કહેવું પડે છે.
અરે એમાં કહેવાનું થોડી હોય.
બેટા, સાચા દીકરા તો એ જ ને જે વગર કીધે સમજી જાય, પણ તમે લોકો નહીં સમજતા.
સારું ચાલો મમ્મી, મારે થોડું કામ છે, હું નીકળું. જય શ્રી કૃષ્ણ.
મમ્મી, મારે પણ હવે ઓફિસે જવાનું છે, હું પણ નીકળું.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી, શું થયું છે? કેમ આવી રીતે ઉદાસ બેઠા છો? મમ્મી, તમે રડો છો? જુઓ, શું થયું છે? કેમ રડો છો?
બેટા, શું કહું હવે તને, મારા પોતાના દીકરાઓ મારા મનની વ્યથા નથી સમજતા.
જુઓ મમ્મી, એ લોકો પાસે ટાઈમ ન હોય તો કંઈ નહીં, હું તો છું ને. તમે મને તમારી વહુ માનતા હોય તો ખબર નહીં, પણ હું તો તમને મારી મા માનું છું. તમારી દીકરીની જેમ રહેવા માંગુ છું. તમે મને કહો ને, તમારે જે વાત કરવી હોય, તમારી મનની હરેક વાત હું સમજી શકીશ. તમે મને દિલ ખોલીને વાત કરી શકો છો મમ્મી.
હા બેટા, વાત તો તારી સાચી છે. આજે ભલે તું કહેવા માટે મારી વહુ છે, પણ તું તું મારી દીકરી જેવી જ છે.
હા, વહુ પણ દીકરી બની શકે છે, આજે સાબિત થઈ ગયું.
પપ્પા, તમને યાદ છે, તમે મને છે ને આંગળી પકડીને ચાલતા શીખવ્યું હતું, અને જુઓ આજે તમારો હાથ પકડીને ચાલી રહી છું.
<laughs> સાચી વાત છે બેટા. બેટા, મને એમ લાગે છે કે સમય એ પાછો આવી ગયો. ફરક એટલો પડ્યો કે હું તારો હાથ પકડતો હતો એને બદલે તું આજે મારો હાથ પકડે છે.
બેટા, પહેલા છે ને હું તારો સહારો હતો અને આજે તું મારો સહારો બની ગઈ છે. બેટા, લોકો મને ઘણી વખત કહેતા હોય છે કે તમારી દીકરીને તમે પરણાવી દો ને એમ, પણ હું એમને કહું છું કે તમારી નજરમાં જે હોય એ મારી દીકરી પણ છે અને મારો દીકરો પણ છે.
પપ્પા, આપણે મ- મારા જીવનમાં મમ્મીનું સુખ નથી, પણ તમે છે ને મમ્મીનો ખાલીપો મને ક્યારેય વર્તાવા નથી દીધો. અને આ લોકોને છે ને જે કહેવું હોય એ કહે, મને કાંઈ જ મેટર નથી કરતું. મને મેટર કરે છે તો માત્ર મારા પપ્પાની ખુશીઓ અને એમનું સ્મિત.
<laughs> સાચી વાત છે બેટા. તું છે ને, તું મારો સહારો છે ને, એટલે જ તો હું ખુશ રહીને જીવી શકું છું. બાકી તો બેટા દીકરો હોત તો એ તો એમ કે પપ્પા મારે ઓફિસનું કામ છે, મારે આ કામ છે, મારે મિત્રો સાથે ફરવા જવું છે, મારે ફિલ્મ જોવા જવું છે. પણ મારી દીકરી તો હંમેશા મારા પડછાયાની જેમ મારી સાથે જ રહે છે.
અને તમે તમે છે ને મારો છાંયડો છો. જ્યાં સુધી તમારો હાથ મારા માથે છે ને ત્યારે હું કોઈ પણ જગ્યાએથી હાર નહીં માનું અને હંમેશા તમારું નામ છે ને આગળ વધે ને એવા જ પ્રયત્ન કરીશ.
સાચી વાત છે બેટા. તું જ તો મારો ગર્વ છે, તું જ મારું અભિમાન છે અને જીવવા માટેની એક ઉમ્મીદ પણ તું છે બેટા. હું આજે જીવું તો મારા કયા અરમાન લઈને જીવું? બસ મારી દીકરીને હંમેશા હું ફૂલની જેમ મુસ્કરાતી જોયા કરું અને મારી જિંદગીના દિવસો કાપ્યા કરું. ભગવાન હંમેશા તને ખુશ રાખે બેટા, હંમેશા ખુશ રાખે.
મમ્મી, અત્યારની તમે દવા નથી પીધી. લો, આ પાણી પી લો, હું દવા કાઢી આપું.
ના દીકરા, મારે આ દવા નથી જોઈતી.
શું કામ?
શું કરવાનું બેટા મારે આ દવાનું?
મમ્મી, કેમ આવું બોલો છો તમે?
એટલા માટે કે મારે હવે સાજી નથી થવું.
એટલે?
એટલે એ કે મને તો છે ને ફક્ત મારા દીકરાઓની લાગણી જોઈએ અને એ લોકો પાસે મારા માટે સમય જ નથી.
મમ્મી, તમે જે લોકો જે વાત માનવા તૈયાર નથી ને એ જ વાત લઈને બેસી ગયા છો.
માન્યું કે પપ્પાના ગયા પછી તમે બહુ એકલું એકલું ફીલ કરો છો, હું સમજી શકું છું. તમારે હૂંફ જોઈએ છે, તમારા દીકરાઓ સાથેને બેસીને વાત કરવી છે, પણ એ શક્ય તો નથી મમ્મી, કેમ કે એ બંને સમજવા તૈયાર જ નથી.
હા બેટા, મને ખબર છે એ બંને મારી લાગણી નથી સમજતા. એ લોકો તો એવું સમજે છે કે જે આ દુનિયાની સુખ સુવિધા છે એ આપી એટલે બસ માને બહુ થઈ ગયું.
એ લોકો સમજે છે કે તમને પૈસા આપે છે, ખાવા પીવાનું આપે છે, તમારી બધી વસ્તુ આવી જાય છે તો બધી કમી પૂરી થઈ જાય છે. દરેક દરેક વસ્તુમાં, દરેક સંબંધોમાં પૈસા જરૂરી નથી હોતા મમ્મી. હું દેવેન
પણ બેટા પણ બેટા એ લોકો તો એવું જ માને છે ને કે જે સંસારના સુખ છે આપી દીધા એટલે માને બહુ થઈ ગયું.
હા, ઘણીવાર હું દેવેનને સમજાવવાની કોશિશ કરું છું, મારાથી બને એટલી ટ્રાય હું કરું છું, પણ દેવેન છે કે મારી વાતને સમજવા તૈયાર જ નથી. પણ મમ્મી છોડો ને, આપણે શું કરવા એ લોકોની વાતો કરવી? આપણે આપણી બંનેની વાતો કરીએ તો, આપણે મા દીકરીની વાતો કરીએ તો, હું તમારી દીકરી ગણો કે દીકરો ગણો, મને હું જ છું. ભલે તમે મને તમારા કુખેથી જન્મ નથી આપ્યો, હું પારકા ઘરેથી ભલે આવી છું, હું જ્યાં સુધી જીવીશ ને ત્યાં સુધી તમારું પૂરેપૂરું ધ્યાન રાખીશ. કોઈ દિવસ તમને કંઈ કહેવાનો મોકો નહીં આપું મમ્મી.
હા બેટા, બસ આ ઘરમાં એક તું જ તો છે. મારા બંને દીકરા હોવા છતાં એ લોકો મારી લાગણી નથી સમજી શક્યા, અને તું તું મારી વહુ હોવા છતાં તું મારી દીકરી જેવી થઈ છે.
હા, અને હા, આજ પછી આ રોવા ધોવાનું બંધ, ઉદાસ થવાનું બંધ. તમારું દિલ જેટલું પણ ખાલી છે ને એ હું બધી જ કમી પૂરી કરી દઈશ. કોઈ દિવસ તમને છે ને કંઈ બાકી જ નહીં રાખું, જેથી કરીને તમારે તમારા પેલા બે દીકરાઓને કંઈ કહેવું પડે. તમે દવા પી લો, હું તમારા માટે મસ્ત જ્યુસ બનાવીને લાવું.
બસ બેટા, તું છે ને મારા દીકરા કરતાંય વધારે છે. ભલે તું મારા કુખે નથી જન્મી, પણ તું મને મારી દીકરી કરતાંય વહાલી છે. તું મારી વહુ નહીં પણ મારી દીકરી છે.
હા, તો વારે વારે મારે તમને આ વાત યાદ ના દેવડાવવાની હોય કે દીકરી પણ જીદ કરી શકે છે.
જ્યુસ બનાવીને લાવું.
હા, સારું.
ભૂલતા નહીં હા દવા.
હા, ચોક્કસ.
બેટા, ક્યાં ગઈ બેટા? પાણી લાવજે.
એ હા બાપુ, આવી.
બેટા, તબિયત ઠીક નથી લાગતી.
શું શું થયું પપ્પા? આ રેખા માસી, માસી આવો ને, મારા પપ્પાને કઈ થઈ ગયું છે. પપ્પા, પપ્પા, શું થયું તમને? આંખો ખોલો ને પપ્પા. પપ્પા,
શું થયું બેટા?
પપ્પા, માસી જુઓ ને, મારા પપ્પાને કઈ થઈ ગયું છે, એ આંખો પણ નથી ખોલતા. માસી, ડોક્ટરને બોલાવો ને કોઈ.
અરે હું કોલ કરું છું, તમે ટેન્શન ના લો, હું ફોન કરું છું. હલો, હા ડૉક્ટર સાહેબ, હા મારા ઘરે આવો ને. અરે થોડી ઇમરજન્સી, થોડા જલ્દી આવજો. હા હા જી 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 હા
ક્યારે આવે છે ડોક્ટર?
બસ આવે જ છે, રસ્તામાં જ આવે છે.
બેટા, તું ચિંતા ના કરીશ, ડોક્ટર સાહેબ આવે છે.
હા જો આવી ગયા. આવો ડૉક્ટર સાહેબ.
અમિતભાઈ, ચાલો ને મારી સાથે બે મિનિટ. પેશન્ટને છે ને બ્રેન સ્ટ્રોક છે.
શું તમે વાત કરો છો?
બીજો બ્રેન સ્ટ્રોક ના આવી જાય એનું ધ્યાન રાખજો. બને એટલી ઘરે સેવા કરો. કોઈ જ ડૉક્ટર આમાં હાથ નહીં લે, કેમ કે કોઈથી કાંઈ થશે એમ નથી. આનો ઈલાજ એક જ છે, ભગવાનને પ્રાર્થના કરો, જેટલી બને એટલી સેવા કરો.
ઠીક છે,
સોરી, હું જાઉં છું.
ઓકે. અને વધારે કંઈ તકલીફ લાગે તો હું તમને ફોન કરીશ.
ઓકે.
બેટા, શું થયું? ડોક્ટરે શું કીધું?
કંઈ નહીં, આરામ કરવાનું કીધું છે અને દવા થોડી આપી એ ટાઈમ ટુ ટાઈમ લેવાનું કીધું છે.
નહીં અમિતભાઈ, કંઈક તો થયું છે. ડોક્ટરે તમને બહાર જઈને જ કેમ વાત કરી? તમે મને કહો, શું થયું છે મારા પપ્પાને?
તમારે સાંભળવું જ છે ને? તો સાંભળો, તમારા પપ્પાને બ્રેન સ્ટ્રોક થયો છે.
શું?
હા, અને આ પહેલો પહેલો બ્રેન સ્ટ્રોક છે અને બીજો વખત જો આવે તો અમને જીવ પણ જઈ શકે છે. પણ ડૉક્ટરે એમ કીધું છે જો ભગવાનનું ધ્યાન ધરે તો કદાચ સારું થઈ શકે એમ કરું.
નહીં, તમે બધા ખોટું બોલો છો, ડોક્ટર પણ ખોટું બોલે છે. મારા પપ્પાને કાંઈ ના થાય. પપ્પા બોલો ને તમે, તમને કાંઈ ના થાય. આ બધા આ બધા ખોટું બોલે છે. એક વખત તો જવાબ આપો એ લોકોને કે એ ખોટા છે. પપ્પા, તમને તમને કાંઈ ના થાય. હે ભગવાન, મારા પપ્પાને કાંઈ ના થવું જોઈએ. મારા પપ્પા એક જ સહારો છે. જો એમને પણ કાંઈ થઈ જશે તો એમની વગર હું મારી જિંદગી કેવી રીતે જીવીશ? ભગવાન, તું જાણે છે ને તે મારી મમ્મીને પણ છીનવી લીધી અને હવે આ પપ્પા. નહીં, જો મારા પપ્પાને કંઈ થઈ ગયું ને તો હું તો જીવતે જીવ મરી જઈશ. ભગવાન, તમ- તમે જ બચાવી લો મારા પપ્પાને. એમની વગર હું નહીં રહી શકું. ભગવાન, બસ મારે જિંદગીમાં કશું જ નથી જોઈતું. બસ મને મારા પપ્પા જોઈએ છે. બચાવી લો મારા પપ્પાને.
બેટા, બેટા, આમ નાનું મન ના કરાય. ભગવાન પર ભરોસો રાખ, સારા થઈ જશે.
બધા સારાવાના થઈ જશે, બસ તમે હિંમત રાખો, તમારા પપ્પાને કંઈ જ નહીં થાય.
પપ્પા, પપ્પા, એક વાર તો જવાબ આપો.
અંકલ, અંકલ,
પપ્પા.
અંકલ, ઊભા થાઓ. અંકલ, અંકલ, હા, બસ.
શું થયું છે મને?
નહીં, કંઈ નહોતું, ખાલી એમનો ચક્કર જ આવ્યા હતા, કંઈ નથી થયું. બેસી જાઓ.
તું કેમ રડે છે બેટા?
નહીં, કઈ નહીં પપ્પા.
શું થયું તો મને?
નહીં, એમાં કંઈ થયું નથી અંકલ, તમને ખાલી નોર્મલ ચક્કર આવ્યા હતા એટલે ધર્મિષ્ઠા રોવા માંડી, બીજું કંઈ થયું નથી.
બેટા, હું પડી ગયો તો બેટા, પણ તું આટલી બધી રડી, મારો દીકરો. બેટા, તને મારી પર વિશ્વાસ નહોતો? તું રડવા બેઠી. હું તને મૂકીને ક્યાંય ન જાઉં મારા દીકરા.
મેં કીધું હતું ને કે મારા પપ્પાને કઈ ન થાય, આ ડોક્ટર ખોટું બોલે છે.
બેટા, મને ખબર છે મારા કારણે તો તું લગ્ન કરવા નથી માંગતી, મારે સહારે અને મને સહારો આપીને જીવવા માંગે છે, અને તને હું છોડીને કેવી રીતે જઈ શકું બેટા? બેટા, આ દુનિયામાં મારી માટે તું, તારા માટે હું, બીજું છે કોણ આપણું બેટા?
હા પપ્પા.
અરે અંકલ, તમે એવું કેમ બોલો છો? અમે પણ તમારો એક પરિવાર જ છીએ ને. તમને કંઈ પણ તકલીફ થાય અડધી રાતે ફોન કરજો, અમે છીએ તમારા માટે. તમે એમ ન કહો કે કોઈ છે નહીં તમારું.
હું કહેતો હતો ને હંમેશા કે મારી આ દીકરી નથી, મારો દીકરો છે, દીકરો, પપ્પાનો લાડકો દીકરો છે.
હા પપ્પા, હંમેશા તમારો દીકરો બનીને જ રહીશ અને તમારા ખભેથી ખભો મિલાવીને ચાલીશ. તમે જરાય ચિંતા ના કરતા, મારા જીવતે જીવ હું તમને ક્યાંય નહીં થવા દઉં, કાંઈ નહીં થવા દઉં.
સાચી વાત છે બેટા. ભગવાનને હું પ્રાર્થના કરીશ કે જેટલો બને ને એટલો મને મને મારી દીકરી માટે લાંબુ જીવન આપજો. મારી દીકરીને મૂકીને હું ક્યાંય ન જાઉં, ક્યાંય ન જાઉં બેટા.
પપ્પા, આ દુનિયાને છે ને જે કહેવું હોય એ કે, પણ હું તમારી દીકરી પણ છું અને દીકરો પણ છું, અને જ્યાં સુધી જીવીશ ને ત્યાં સુધી તમારો પૂરેપૂરો સાથ આપીશ. તમને છે ને ક્યારે ઓછું નહીં આવવા દઉં કે તમારે દીકરો નથી ને એવું ઓછું હું તમને ક્યારેય નહીં આવવા દઉં.
હા બેટા, તારો પ્રેમ જોઈને હુંય માનું છું, દીકરો હોય કે દીકરી, સાચી સંતાન તો એ જ ને કે જે આપણું ધ્યાન રાખે.